રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. કેમ છો બધા, મજામાં ને? તો આજે આપણે લઈને આવી ગયા છીએ ડુંગળી વિશેની માહિતી અને વર્ષ 2024-25ની માલિપા જે ડુંગળીના બિયારણા ધબડાટી બોલાવી દીધી છે અને કાઠું કાઢી ગઈ. અને અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રો કહે છે કે હિતેશભાઈ, ડુંગળી આવે એટલે કેજો, ડુંગળી આવે એટલે કેજો. અને ઘણા બધા ખેડૂત મિત્રોએ ફોનમાં બુક કરાવી દીધું હતું બિયારણ. હવે બધાને ફોન કરવાનો ટાઈમ તો આપણી પાસે છે, ધીમે ધીમે ફોન કરી દઈશું. પરંતુ જે ખેડૂત મિત્રોને ફોન કરવાનો કદાચ અમારી પાસે ગાળો ન રહે અને બુકિંગ કરાવેલું છે, તો તમ તારે તમારું બિયારણ 100% આવી ગયું છે. ડુંગળીનું બી પહેલા લોટનું તમ તારે ફર્સ્ટ ક્લાસ બી છે, લઈ જવા નમ્ર વિનંતી. સાથે સાથે આપણે ભગવાન શ્રી ગણપતિ દાદાને, ભોળિયાનાથને બધાને આપણે યાદ કરી લઈએ કે જેથી કરીને આવનારી ડુંગળીની સિઝન ખેડૂતો માટે સારી નીવડે. બીજા નંબરમાં કે મોટા મોટા રાઠા પોર જામી ગયા છે ને, એવા જ એવા રાઠા બનાવવાના છે, મોટા મોટા તોતા બનાવવાના છે અને વીઘે કેટલું નાખવું જોઈએ આપણે એની વિશે પણ આપણે માહિતી આપીશું અને કઈ કંપનીનું કરવાનું છે અને કયા કંપનીના બિયારણને સોચરા પાડી દીધા હતા. જેમ કે વિસામાં સનાળીમાં રણજીતભાઈની લઈ ગયા હતા, બરોબર? એ એક ગામની માલિપા તમને કોઈ સનાળીની માલિપા 600 થી 650 કિલો બુકિંગ કરાવેલું છે. સનાળી છે, અનાળી છે, બરાબર છે, પછી વિસ્યા છે, પછી અહીં તમને કોઈ સુરેન્દ્રનગરમાં મૂળીમાં છે, સાયલામાં છે, ચોટીલામાં છે. આ બધા જ ખેડૂત મિત્રોએ બુકિંગ કરાવ્યું હતું. ગઢડામાં છે, ગઢડાનું લાખણકામાં છે, બોટાદ છે, બોટાદનું લાખિયાણીમાં છે. બધા જ ખેડૂત મિત્રોએ જેને બુકિંગ કરાવ્યું હતું, તો બધા જ ખેડૂત મિત્રોનું મારી નમ્ર વિનંતી છે કે કદાચ ફોન આવે ન આવે, તમ તાર તમારું બિયારણ આવી ગયું છે, 100% તમ તાર આવીને લઈ જજો. પરંતુ વાવણી ત્યારે કરવાની છે કાળા બીની ડુંગળીની કે કમસે કમ વાવણીના બે ત્રણ હારા વરસાદ થઈ જાય પછી. કે પણ તમને કહું, પોર ડુંગળીના ભાવમાં જે રહ જાગ્યો હતો, સોયત્રા પાડી દીધા હતા ને, એમાં અત્યારે ડુંગળીને તમને કહું ને રહ લાગ્યો છે. તો જે ખેડૂત મિત્રો આપણા વીડિયો નવા જોવે છે અને ચેનલની સબસ્ક્રાઇબ નથી કરી, તો આપણી ચેનલ આ રીતના અહીંયા આવતી હોય છે અને અહીંયા કાળા કુંડાળામાં સબસ્ક્રાઇબનું બટન છે, આ ધડ દબી ગયો એટલે આપણી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય અને ડુંગળીને લગતી બધી જ માહિતી. આ રાઠા બનાવવાના છે ડુંગળીમાં, જોવો તમને કહું, બરોબર છે? તો દાદા, આપણે તમારા આમ તો અમારા હરિદાદા છે અને લગભગ લગભગ કોઈ નવી સારી વસ્તુ આવી હોય અને પેલા લોટનું બિયારણ કે ગમે આવ્યું હોય તો ઉદઘાટન અમે હરિદાદાના હાથેથી જ કરીએ છીએ. તો હરિદાદા, હું કહો હરવી તમને કહું સાકું. ઓમ વિશ્વેશ્વરાય વરદાય સર્વપિતાય જગજિતાય લંબોદરાય નાગાનનાય યજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તુતે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ દેવ સર્વ કાર્યેષુ સર્વદા. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતામ નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિ રૂપેણ સંસ્થિતામ નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ વાણી રૂપેણ સંસ્થિતામ નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ. ઓમ ત્રંબકમ યમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાર મૃત્યુર્મોક્ષ મામૃતામ. કે હે ભગવાન ભોળિયાનાથ, અમને બધાને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સંતોષ આપજે અને જેથી કરીને અમને આ સારું બિયારણ આપીએ છીએ એ અંદાજ ખેડૂત મિત્રોને તમને કહું ડુંગળીના રાઠા જમાડી દેવાના છે, મોટા ને મોટા. અને તમને કહું ટોપ 5 કંપનીના જે બિયારણો આવે છે, ટોપ 5 કંપનીના, એમાં આ વર્ષે ગુજરાતમાં ની આખા ભારતની માલિપા નંબર 1ની પોઝિશન ઉપર આવી ગઈ છે. અને ખાસ ખેડૂત મિત્રો કે ડુંગળી જેને કરવાની હોય અને ભલે મહિના દી પછી કરવાની હોય કે દોઢ મહિના પછી કે 2 મહિના પછી કરવાની હોય, બિયારણ લઈ લેજો. સારી કંપનીના બિયારણો આવ્યા ભેગા મહિના દિવસની માલિપા ખાલી થઈ જવાના છે. લાંબુ કંપની પાસે પ્રોડક્શન નથી, કારણ કે આપણી પાસે તે પેલા લોટનું કેટલું આવ્યું છે જોવો તો, પેલા લોટનું જો આપણે 150 પેટી આવી ગઈ છે. જો આ લખેલું છે નીલમ એગ્રો તળાજા 150 પેટી, બરોબર છે. એટલા માટે કે લાંબુ બિયારણ આવવાનું નથી. દર વર્ષે જ્યાં તમને કોઈ મારે 250-300 પેટીનો માર્કો આવતો ને, 250-300 પેટીનો, ના તમને કોઈ 150 પેટીનો માર્કો આવ્યો છે. એટલા માટે વહેલા તે પહેલાના ધોરણે જો તમારે ડુંગળીનું બિયારણ કરવાનું હોય તો લઈ લેજો. કઈ કંપનીનું છે અને કેવું બિયારણ છે, બરાબર છે. તો દાદાએ કંકુ નાખ્યું છે, દાદા તમારા હાથે જ લ્યો. હા ભાઈ, વડીલ કેવા ભલામણ, એને હાથે ડુંગળી. વાહ ભાઈ વાહ, આ છે કૃતિકા કંપનીનું બિયારણ વિમલ ચાઇના સુપર. ખેડૂત મિત્રો માટે સૌથી મોટા અને મહત્વના સમાચાર છે કે ગુજરાતમાં નહીં આખા દેશની માલિપા ડંકો વગાડી દેનારું કોઈ બિયારણ હોય તો એ છે કૃતિકા. શું કામ? કારણ કે બધી જ કંપનીની અલગ અલગ હું કહું વેરાયટીની પડખે ડુંગળીનું બિયારણનું વાવેતર કર્યું હતું, પણ 100 તરા પાડી દીધા, આટલો માલ ઉતરો છે અને વરસાદની સામે સારી રોગ પ્રતિકારક શક્તિ ધરાવે છે અને અતિશય વરસાદ થવામાંથી પણ તમને કોઈ આ બચી ગયું છે, કારણ કે વરસાદના પાણીએ ગયું નથી. આ ગયા વર્ષના ખેડૂતોના અનુભવને કારણે જ એમને બુકિંગ કરાવેલું છે. આપણે બુકિંગનો ખેડૂત મિત્રોનો એક પણ રૂપિયો લીધો નહોતો, કારણ કે કંપની જ કેટલું બિયારણ આપી શકવાની હતી એ અમને જ ખુદને ખબર નહોતી. એટલે કંપનીએ કીધું કે તમારે ફક્ત પૈસા આપવાના છે, ખેડૂત પાસેથી લેવાના નથી, બરાબર છે. આપણે એ બુકિંગ કરાવી દીધું હતું. તો હવે હું કહું છું તમ તાર ડંકાની ચોટ ઉપર કે બિયારણ હાજરમાં આવી ગયું છે, મારી પાસે આવી ગયું છે એમ નહીં, તમારા નજીકના ગામમાં, તાલુકામાં, જિલ્લામાં તમ તારે પૂછી શકો છો. નકર તમ તારે આપણું સરનામું છે Neelam Agro Chemicals, Gopnath Road, ICICI બેંકની પાસે, જૂના બસ સ્ટેશનની બાજુમાં, ગર્લ્સ હાઈસ્કૂલની પાસે, પીએમ આંગડિયાની સામે, અંબિકા ફેશનની બાજુમાં, શિવમ મેડિકલની સામે. અવડું મોટું તો સરનામું તમને કોઈ મોદીનું ન હોય, પણ મારે દેવું પડે, કારણ કે મારા ખેડૂત મિત્રો દૂર દૂરથી આવતા હોય તો ઘણી વખત એમને ભાડું ન હોય. પરંતુ રણજીતભાઈ જે વિસ્તાર છે સનાળી, એમનો પણ ખૂબ ખૂબ આભાર કે એમના વિસ્તારની માલિપા સૌથી પહેલા એમને અપનાવ્યું હતું કે હિતેશભાઈ, આ વખતે જો સારું છું તો અમારા ગામમાંથી તમારે 1.5 થી 2 ટન માનવાનું, અને ખરેખર એવું જ છું છે, કારણ કે એ તમને એક જ ગામની માલિપા 650 કિલોનું બુકિંગ આવ્યું છે. વિચાર તો કરો કે કેવો હારો માલ પાક્યો છે આ ડુંગળીનો, ત્યારે ખેડૂતો રાજીના રેડ ગયા છે. ભાવ તો આપણા નસીબની વાત છે, પણ પેલા તો માલ આ તમને કોઈ રાઠા પકવવો આપણી પેલી જરૂરિયાત છે, બરોબર? ડુંગળી મેન ખેતીનો પાયો છે, પછી એમાં ખાતર આપવાનું છે, દવા આપવાની છે, ફૂગનાશક અને જીવાતની દવા નાખવાની હોય એ સેકન્ડ નંબરની વાત છે. પણ સારું બિયારણ, પેલા લોટનું બિયારણ લઈ અને ઘરે મૂકી દેવું એ આપણા હાથની વાત છે. એટલા માટે ખાસ ખેડૂત મિત્રો, બરોબર છે કે ઓનિયન, કૃતિકા, વિમલ, ચાઇના સુપર પેલા લોટનું અને આપણા ગુજરાતમાં નહીં પણ આખા દેશની માલિપા ડંકો વગાડી દીધો છે. અરે ઘણી ખરી કંપનીને તમને કોઈ શક્તિનું ધાવણ યાદ અપાવી દીધું એવી તમને કોઈ આ પ્રોડક્ટ છે અત્યારે, અને માર્કેટમાં ધૂમ મચાવી રહી છે. હું કહું છું એમની મારા ખેડૂતોના મેં વિડીયો મૂકેલા છે, ખેડૂતે પોતે કરેલું છે, એને આપણે વિડીયો મૂકેલા છે. લગભગ લગભગ આપણે 17 થી 18 ખેડૂતોના અલગ અલગ રિવ્યુ આપણે મૂકેલા છે અલગ અલગ વિસ્તારમાંથી. અને અમારા વિસ્તારમાં તમને કોઈ હમીપરા, હાકડા એટલે રાજપરા, ત્રાપદ, બપાડા, ધાવડી, બીજી કોઈ ડુંગળીની વાત નહીં. તમને કોઈ આ સિવાય વાત મફત કોઈ ડેમો કરવા આવે ને તોય નથી લેતા, કારણ કે આ એના ઘરમાં નહીં એના દિલમાં રાસ કરી ગયું છે, ઘર કરી ગયું છે. એટલા માટે ખાસ ખેડૂત મિત્રો કે રોગ પ્રતિકારક શક્તિ વધારે ધરાવે છે એટલા માટે, અને આમાં ફૂગ પણ જે વહી જવાનો, હું કે બાફિયો લાગી જવાનો, વાયરસ લાગી જવાનો છે પ્રોબ્લેમ છે ને, એની સામે પણ સારું એવું સહનશીલ છે, એટલા માટે આ વેરાયટીએ ડંકો વગાડી દીધો છે, બરાબર છે? તો જે ખેડૂત મિત્રોને લેવું હોય તમ તો હાજર સ્ટોકમાં આવી ગયું છે, બરોબર ને દાદા?
બરાબર.
હે?
હવ.
તો હા, તમ તારે જે ખેડૂત મિત્રોને લેવું હોય તો તમ તારે આવી શકે છે, અથવા તમારા ગામમાં, તાલુકામાં, જિલ્લામાં જો આવી ગયું હોય તો તમ તારે નાથી લઈ જાઓ. પણ ખાસ નમ્ર વિનંતી છે કે બધી સારી સારી કંપનીઓના મટીરિયલ ઓછા આવવાના છે, લઈને ઘરે મૂકી દેજો. બાકી નવો વિડીયો ન આવતા સુધી રજા આપો. જય જવાન, જય કિસાન.
જય કિસાન.